વાત કરીએ ધારી તાલુકાના ગોવિંદપુર ગામના ખેડૂતોનો તુવેરનો પાક નિષ્ફળ ગયો. મોંઘા ભાવનું બિયારણ, ખાતર, મજૂરી અને મહેનત પર પાણી ફરી વળ્યું. તુવેરનો પાક નિષ્ફળ જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ધારીમાં ગોવિંદપુર ગામના ખેડૂતોનો પાક જે છે તુવેરનો તે નિષ્ફળ ગયો છે. બિયારણ, ખાતર અને જે ખેડૂતોએ જે મહેનત મજૂરી કરી તે તમામનું ફળ જે છે નિષ્ફળ ગયું છે. ત્યારે ધારીમાં ગોવિંદપુર ગામની આ ઘટના છે કે જ્યાં ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે.
હું અત્યારે ચતુરભાઈ વીરજીભાઈ સતાસિયાની વાડીએ આવ્યો છું. ત્યાં એણે તુવેર વાવી છે, 6-7 મહિના થઈ ગયા છે અને તુવેરની અંદર ફૂલડા છે ક્યાંક કોક કોક જગ્યાએ, પણ શીંગું બેસતી નથી. આમાં ફોલ્ટ મને તો એવું લાગે છે કે બિયારણમાં જ છે. સેમ બાજુના જ ખેતરમાં તુવેર વાવેલી છે અને પ્રોસેસ બેની એક જ હરખી કરેલી છે, છતાં આમાં ફાલ નથી ને એમાં ફાલ સારામાં સારો છે. એટલે ફોલ્ટ તુવેરના બિયારણમાં જ છે. મેં પણ 6 વીઘાની વાવી છે તુવેર, મારે ફાલ સારો છે. અને વાતાવરણનો કોઈ ઇસ્યુ હોય તો એ પ્રશ્ન નથી, કારણ કે વાતાવરણનો તકલીફ હોય તો બધાને ફાલ ન આવે. બાજુના ખેતરમાં તુવેર થાય ને આમાં ન થાય એવું બને નહીં. વાતાવરણનો ફોલ્ટ હોય તો ફોલ્ટ બિયારણનો જ છે, બીજું કાંઈ છે નહીં.
તુવેરના ગોવિંદપુરની બાબતે, ગોવિંદપુર ગામમાં તુવેર પાકમાં કંઈ નિષ્ફળ ગયો છે એ બાબતે અત્રેની અમારી કચેરીમાં કોઈ રજૂઆત આવેલી નથી.
સાહેબ, નિષ્ફળ જવાનું કારણ શું?
નિષ્ફળ જવાના તો ઘણા બધા કારણો હોઈ શકે છે. ખાસ કરીને બિયારણની ગુણવત્તા એ મુખ્ય કારણ હોઈ શકે છે, પરંતુ વધુ ખ્યાલ ત્યારે આવે કે જ્યારે એ ફિલ્ડની, ખેતરની સ્થળ તપાસ કરવામાં આવે.
સર, બાજુના જ ખેતરમાં જ્યારે મબલક પાક થયો છે અને આ ખેતરમાં પાક નથી થયો, શું કહેશો?
મેં અગાઉ કીધું એમ મુખ્ય બાબત બિયારણની ગુણવત્તાનું હોઈ શકે છે. જે બાજુવાળા છે એને બિયારણની ગુણવત્તા સારી હોઈ શકે અને જે આ છે આપણું જે તમે કહો છો એ પ્રમાણે જે અસરગ્રસ્ત પાક છે તુવેરનો, તો ત્યાં બિયારણની ગુણવત્તા નબળી હોઈ શકે છે.
અમે આ નિધિ કંપનીમાં આવેલી તુવેર વાવી છે બધાએ, 100 ખેડૂત છે, તે કોઈને ફાલ બેહતો જ નથી. ને આ 6-7 મહિના પૂરા થવા આવ્યા, એ લોકો કંપનીના સાહેબો આવ્યા, એ એમ કહે છે કે વાતાવરણનો પ્રોબ્લેમ હોય ઓલો, અને બાજુના જ પડામાં જે તુવેર ઊભી છે બીજી કંપનીની, એમાં સારામાં સારો ફાલ છે, વીઘે 30-30 મણ થાય એવો ફાલ છે. જેટલું એમાં ખાતર નાખ્યું એટલું જ આમાં નાખ્યું છે. એમાં દવા છાંટી એટલા પટામાં 3 વાર તો દવાના પટ માર્યા છે, તો આમાં ફાલ નથી. એના આનું કરવાનું શું? આમાં ખેડૂતને ક્યાંક વળતર મળે ક્યાંક એવી માગણી છે ખેડૂતની કે કંપની આને વળતર આપે, પણ કંપનીવાળા કાંઈ ધ્યાન જ દેતા નથી હસોડા.
કેટલા રૂપિયાનું બિયારણ લીધું હતું?
અને આમાં બિયારણ લીધું હતું 3000નું બિયારણ થયું હતું, 350નું કિલો પેકિંગ આવ્યું હતું 1 કિલોનું. અને એવા વીઘે 1 કિલો જોઈએ, 8 વીઘામાં 8 પેકિંગ એ આવ્યા, વાં ડીએપી ખાતર, 7, 8, 10 હજારની દવા છાંટી, નીંદવાના પૈસા મજૂરીના, હવે તો દવા છાંટવાના પૈસા ના અટાણા ઢોર સારી એવી દિશા બેઠી છે. તો ખેડૂતો કરે તો જાય ક્યાં? એટલે ખેડૂતનો એક જ પ્રશ્ન છે કે કંપની આનું વળતર ચૂકવે, અમારી માંગ એ જ છે બધા ખેડૂતોની.
કે નિધિ કંપનીવાળા કે એમ કહે છે કે આ તમારે કે વાતાવરણને ગરમીને હિસાબે તો આ બાજુના જ પડામાં તુવેરું બધી ઊભી છે, એ બધાને ફાલ હારામાં હારો છે. અમારી વળતર મળે એવી માંગ છે બધાની.